હલો, હલો.
હલો.
હા સાહેબ, આપનું નામ જણાવશો?
કૈલાસવન કૈલાસવન બોલું છું, સાંતેજ ગામેથી. કલોલ તાલુકાનું, ગાંધીનગર જિલ્લાનું ગામ છે.
જી બોલો. જી હા, આપનો સવાલ જણાવશો?
મારા પિતા મોતીવન માધુવન ગોસ્વામીના નામે શ્રી ભાવનાથ મહાદેવના પૂજારી મોતીવન માધુવનથી જમીન ચાલતી હતી સને ઓગણીસો બાવન ત્રેપનની અંદર. ત્યાર પછી દેવસ્થાન નાબૂદી ધારો જે આવે એની અંદર કલમ છ મુજબ મારા પિતાની જમીન મળી ગયેલી હતી, જેની નોંધો નામંજૂર થઈ હતી. તે પછી ઓગણીસો ઓગણએંસી ની અંદર કોઈ શ્રી ભાવનાથ મહાદેવ મંદિર સાંતેજ નામનું ટ્રસ્ટ હતું કે જે બંધ પડેલું હતું, જેમાં પ્રાપ્ત ટ્રસ્ટના ખોટા સોગંદનામા બનાવી બે હજાર દસમાં ચાલુ કરવામાં આવ્યું અને ખોટા ટ્રસ્ટીએ આજે રેકોર્ડની અંદર નામ ચડાવી દીધેલા છે. તો મારે શું કરવું?
જી, આશીષભાઈ નામ છે ને આપનું?
સોરી, શું કીધું?
નામ શું જણાવ્યું તમે?
કૈલાસવન.
કૈલાશભાઈ.
કૈલાસવન મોતીવન ગોસ્વામી.
હા હા, કૈલાશભાઈ.
કૈલાસભાઈ, જો કોઈક મંદિરના નામની જગ્યા હોય અને એમાં મંદિરના પૂંજારી તરીકે નામ ચાલતું હોય તો પૂંજારી એ જમીનના માલિક ના ગણાય, પણ એ વહીવટ કરતા ગણાય. એટલે વહીવટ કરતા માલિક બની શકે નહીં. પરંતુ દેવસ્થાન નાબૂદી ધારા હેઠળ જો તમારા પિતાને એ જગ્યા ગળોદ તરીકે અથવા અન્ય દેવસ્થાન નાબૂદી ધારાની કબજેદાર તરીકેની જોગવાઈ પ્રમાણે તમને પ્રાપ્ત થઈ હોય તો તમે એ જગ્યાના માલિક ઠરી શકો, પરંતુ પૂંજારી તરીકે તમારું નામ ચાલતું હોય તો તમે માલિક ગણાવ નહીં. અને જ્યારે એ મંદિર પુનઃ ચાલુ થયું હોય અને ખોટા સોગંદનામાથી દાખલ થયું હોય તો તમે એમની સામે કાયદેસર ફોજદારી કાર્યવાહી કરી શકો અથવા તો ચેરિટી કમિશનર શ્રીની કચેરીમાં આ અંગે કાર્યવાહી કરી શકી અને તમે તમારું નામ પૂજારી તરીકે અથવા તો તમે એના ટ્રસ્ટી તરીકે દાખલ કરવાની કાર્યવાહી કરી શકો છો પબ્લિક ટ્રસ્ટ એક્ટ હેઠળ. પરંતુ પૂજારી કોઈ પણ મંદિરનો હોય અને એનું નામ ચાલુ હોય, એના પૂજારી તરીકે, મહંત તરીકે તો એ પૂજારી, મહંત, સંત એવું જે કંઈ મંદિરમાં નામ ચાલતું હોય તો તે એ જમીનના માલિક ગણાય નહીં. એટલે આપ તપાસ કરી લો કે દેવસ્થાન નાબૂદી ધારા હેઠળ તેમને એ માલિકી હક પ્રાપ્ત થઈ છે કે પૂજારી તરીકે તમારું નામ ચાલુ રહ્યું છે. જો પૂજારી તરીકે ચાલુ રહ્યું હશે તો તમે એ જગ્યાના માલિક ઠરતા નથી, પણ દેવસ્થાન નાબૂદી ધારા હેઠળ કબજેદાર તરીકે જો તમને જગ્યા ફાળવવામાં આવી હોય એક્ટ હેઠળ, કાયદા હેઠળ, તો તમને માલિકી હક પ્રાપ્ત થવાની શક્યતા રહેલી છે. તો આપ પૂરા પેપરની તપાસ કરી અને આગળ વધી શકો છો.
જી.